નમસ્કાર અને જય દ્વારકાધીશ અને જય માં મોગલ. બધાને કેમ છો મિત્રો? મજામાં જશો, કારણ કે આપણા વિડીયો મજામાં. તો ફેમિલી, અત્યારે આપણે છે ઈ પાણી વાળીએ છીએ અને હેમાં પાણી વાળો એ હું પણ તમને કહી દઉં છું. જો રસકો, રસકો જ કહેવાય અને બીજું તો શું કહેવાય કંઈ ખબર નહીં. રસકો છે ને ઓલી છે એ થોડીક અડધી છે એ ડુંગળી છે ને અડધો છે એ રસકો છે અને એક બે હરિયા લસણના અને મેથીની એવું બધું છે થોડું થોડું. ઓલું શું છે આપણે જે જોયું છે આ છે એ શું છે? હળદર. અમે મિત્રો અહીંયા બધું વાડીની વસ્તુ જ ખાતા હોઈએ છીએ, કારણ કે અમને છે એ પછી વેસાતું બહુ મજા ના આવે, કારણ કે જે ફ્રેશ ને તાજું માજું બધું ખાઈને તો મજા આવે. તો મિત્રો હું છે પાણી વાળતો જાઉં છું ને સાથે સાથે આ એક કામ કરતો જાઉં છું. જુઓ ઝાડવા પીવે છે કલમું, આપણે નાળિયેરી અને કલમું છે આંબા, એ પીવાનું કામ શરૂ છે. ને આ શું છે મિત્રો તમને ખબર છે કોઈને? તો ખબર હોય તો કોમેન્ટ કરી દે. તો મિત્રો આજે છે આપણે ખુશીનો દિવસ ને મોજ મજા કરવાની છે. આગળ હું તમને જણાવી કે હું ખુશી છે, હું આનંદ છે. તો બની રહેજો વિડીયોમાં. અને હા, હજી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી છે ને કરી નાખો ને યાર, હું કેટલું મહેનતથી વીડિયો બનાવું છું. તો મળીએ આગળ, ત્યાં સુધી તમે બની રહો.
પાણી છે જ તે.
મલકમાં ઘણા છે અમારા યાર ને દોસ્તા, પણ કદી નહીં ભૂલું હું તો તને. તું શું હાય હેલો કીધે, હાય એમ કે વિડીયો જોતા રહેજો, લાઈક કરતા રહેજો. હવે છે આપણે ડુંગળી સોંપવાનું આજે કામ શરૂ કર્યું છે. ડુંગળી કાં સોંપાઈ બોપીને પછી તમને જે સરપ્રાઈઝનું મેં કાલે કીધું હતું નાનું એવું છે એ તમને બતાડવાનું છે, એ છેલ્લે વિડીયોના લાસ્ટમાં બતાડી, ત્યાં સુધી તમે બની રહેજો. તો જુઓ એટલા છે એ આપણે એટલી છે એ ઓલા પણેથી પીતું આવે એ સોંપ્યું છે. મારા કાકા છે એ પાણી વાળે છે અને આપણે જે છે અડધા અડધા કેરા સોંપાણા, પછી જમવા જવાનો ટાઈમ થઈ ગયો તો પછી અમે સોંપીને એટલા સોંપીને અમે જમવા ગયા હતા. તો હજી સોંપવાની તો ઘણી છે અહીંયા છે, જે ઓલો રોપ દેખાય એ બધો તમને સોંપવાનો જ છે ને આ બધું પડું આખું સોંપવાનું છે. અને ઘરના ઘરના નથી, દાળિયા છે 10 જણા અને 8 જણા ઘરના, એમ કરીને 10 18 20 જણા છે. તો એવું છે ફેમિલી, તમારે કેવું છે કે કેવાક દિવસો જાય છે હમણાં? ડુંગળી બુંગળી બધી ખેડૂત ભાઈઓ બધે સોંપી દીધી છે અને બધું કેમ છે જરીક કોમેન્ટ કરજો. ત્યાં સુધી બની રહો. અને બીજું આપણે જે દેખાડવાનું છે એ તમને દેખાડવાનું છું, પણ ત્યાં સુધી તમે બની રહેજો અને લાઈક વિડીયોને આપી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની હોય તો હજી બાકી હોય તો કરી નાખજો. ત્યાં સુધી અત્યારે તમે બની રહો, પછી મળીએ આગળ. ત્યાં સુધી અહીંયા જ રહેજો, ત્યાં જતા નહીં, મળીએ.
આપણે એટલું છે એ સોપણ થઈ ગયું છે, પાણ બાણ હવે બધું પવાઈ ગયું છે અને અમે છે ઘરે જવાની તૈયારીમાં છીએ. ઘરે જઈને તમને જે બતાડવાનું છે એ મોજ કરવાની છે આપણે. તો તમે બની રહેજો, વીડિયો જોજો અને કોમેન્ટ મારવાનું કોંગ્રેચ્યુલેશન ભૂલતા નહીં. તો હાલો સીધા ઘરે મળીએ. તો તમે કેટલી ડુંગળી કરીને એ એક કોમેન્ટ મારી દેજો અને કઈ કરી, લાલ કે ધોળી, વ્હાઈટ કે રેડ, એ એક કોમેન્ટ મારજો અને જય માતાજી લખવાનું ભૂલતા નહીં. હાલો ત્યાં સુધી આગળ મળીએ, ત્યાં સુધી બની રહો.
ये बड़ी अच्छी बात कही आप।
હા તો ફેમિલી, તમને થંબનેલ અને ટાઇટલ જોઈ ખબર પડી જ ગઈ છે કે શું સરપ્રાઈઝ છે એમ, પણ છતાં પણ હું તમને બતાવી દઉં કે શું સરપ્રાઈઝ છે એમ. અને વીડિયો પણ આજનો આપણો બની જાય તો જોઈ લો. માતાજીની કૃપાથી more one added, new added. જોઈ લો, એક તો આપણું જસદણનું ફેમસ હતું જ તે ગીતા, અને આ કયું છે એ હું તમને બતાવું. તમારી હાથે જ જોઈ લો, શક્તિમાન થ્રેસર શેનું છે એ કહી દઉં તો મિત્રો, આ થ્રેસર છે એ બાજરા અને આપણે બાજરી આવે ને એની માટે, અને સાણો બદલી નાખો તો ઘઉંને એવું બધું થતું હોય. તો આવું બધું અમે થોડું થોડું લાવીએ છીએ. બાકી આપણું બ્લુ હોર્સ પીડ્યું જ છે. આ જોડવા ગયું હતું, મંગળવાર છે, જેના કારણે જે છે જોડીને લાવ્યા છીએ. તો આવું છે મિત્રો, આ સરપ્રાઈઝ છે બધું. તો અમે તો ડુંગળી સોંપવા ગયા હતા, કારે જોડીને આવ્યા એ કંઈ ખબર નથી. આ કેમ, હા, આ ખુલી જાય જુઓ, આવી રીતના હોય છે બધી આની સિસ્ટમ. કેવું તો લાગ્યું તમને એ બધું કોમેન્ટ કરી દેજો. માતાજીની કૃપાથી આપણે સહી આવું થોડું થોડું નાની નાની વસ્તુ તમારા બધાના સાથ સપોર્ટ અને મા મોગલની કૃપાથી આપણે કરતા હોઈએ છીએ. તો મિત્રો, સાથ સપોર્ટ આપવા બદલ thank you, આભાર તમારો બધાનો ખૂબ ખૂબ. અને જો આ છે આપણું સરપ્રાઈઝ, તમને ખબર જ હશે કારણ કે થંબનેલ લેવું તમે તો જોયું જ હશે. તો મિત્રો, કેવું લાગ્યું તમને એ જરી કોમેન્ટ કરી દેજો. લાખ રૂપિયાનું આવ્યું છે, એક પેટી માલ આપ્યો છે આપણે, એવું છે. અને પ્રાઇઝ ને બ્રાઇઝ ને બધું કહી દીધું છે. અને મોડલ કહું તો તમને 2023નું મોડલ છે, એક વર્ષ હાકેલું છે, સેકન્ડ હેન્ડ માલ છે. પણ જો કે કામનું છે એટલે અમારા ગામમાં લગભગ એક આ એક અમારે છે ને એક બીજા ભાઈને છે, બે જ બાજરીના હલર છે. તો તમને કેવું લાગ્યું એ જરીક કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં. મળીએ આગળ વિડીયોમાં. આજનો વીડિયો અહીંયા જ પૂરો કરીએ છીએ. જય દ્વારકાધીશને જય માં મોગલ. મળીએ કાલના વિડીયોની અંદર, ત્યાં સુધી તમે બની રહો. જય દ્વારકાધીશને જય માં મોગલ. આવજો, બાય બાય. મળીએ કાલના વિડીયોની અંદર. Thank you.